હા, હારું પેલા જીવોબા ને શક્તિબા બે તો પેલા બત્તી આલી કે ના આલી ને હજી આયા ના ની ગલ્લોએ બંધ કર્યો, પણ એ બેનો પત્તો નહીં કોઈ. અને ફોને ના આવ્યો હારો મંગાબાનો. આ બે ચીકવે કેટલા રે મારા દ્યો, હજી આયા ના. તારા વચમાં તો ભરે તો નહીં રહ્યા રે. આવશી તાન મને બેહવા દે તો કરીએ, આવું તો કરીએ. સમાચાર તો લેવા પછી ખારા હોવાના.
શક્તિબા.
હા.
એટલું હા અમે.
હા, એ જોયું ને યાર, હું શું કહું?
હા, બોલો.
અને હારી મને તો બીક લાગે, હું તો ઊંઘ્યો હોય કે તમે જોઈએ, હું તો નહીં આવતો રમણભાઈ જોડે તો.
મને જબરજસ્ત બીક લાગતી હતી.
કારણ કે બત્તી તો એને બત્તી ખોઈ નાખી શું તમે તો? બત્તી
જય જય.
પેલા રાડો પાડી અમે.
ના પાડી તો તારો.
ભાઈ હો, આપણો ઓફિસે બી હો આપણે.
હા, આપણે બેઠક ઉપર.
તારે તો ઓફિસ કહેવાય આપણી યાર, બેઠક શું કહેવાય તમે, ઓફિસ કહેવાય તો આપણી. જો. હા, હવા દે અત્યારે આમ તો રવા દે, મને પેલું પેલું દેખાય દોઢી ફૂટા દેખાય એટલે મને રવા દે તું.
લ્યો, મેં જો. અરે તમે હોય બે હો, હું રમણભાઈ જોડી જઈને આવું.
શું કે પણ શું કહે છો ઈવન કયો?
કોઈ નહીં, હું કે મળીને આવું ખાલી.
બત્તી આલે નહીં પાછા આવતા રહી ઈવન તો કે શું એમ કે બત્તી ખોઈ નાખી આપણે તો.
કોઈને ખાલી ભેગો તો થતા હોય ને.
હા, શું કે કે બત્તી ખોવાઈ ગઈ રસ્તામાં એવું કહી દો કે મંગુભાઈ તો મને નહીં પણ બત્તી જ ખોવાઈ ગઈ કે.
ભેગો થતા હું. હા, ખેતરમાં જો ખાલી ખાલી એમ કહેશું, ખેતરમાં જઈને આયા પણ દેખોણ જ ના એમ કહી દે.
હંગાત આવશે રે તો પાછા ઓ અધૂરિયા જીવના હંગાત લઈ આવશે પાછા.
હું કા આવતા રે?
પેલું હું આમ જોયું નતું આપણે, શું હંગાત આવશે
એ તો હારી બીક તો લાગે, પણ શું કરવાનું?
તાને. જોવા જવું હોય તો હું તો નહીં આવતો જો જો તાન.
હારે હું મળતા હું ઈવન. હા રમણભાઈ, બોલો બોલો.
હા જીવાબા, હો તમે તો હું ચાંદની વાત જોઈ યાર તમારી. તમે કીધું કેટલા જ્યાં હતો બે જણા
અમે જ્યાં બત્તી હાલવા તો મોકલેલા તાન.
તે હાલીને આયા. સાચું કે ને તાર ફોન તો આવ્યો નહીં મંગાભાઈનો અમારા ઉપર.
હા, આવશે ફોન,
હા, ચાલ આવશે. આ કેટલા વાગ્યા આવશે ને?
જરૂર આવશે.
અને પેલા તમાર ડોન
હા, એ અમારી ઓફિસ ઉપર બે હારે.
એવું કરી રે ચમ
ઓવા લેવો, તમે મલાવું.
થાક તો નહીં લાગ્યો ને? હેડીને જ્યાં તા બે જણા
પછી એટલું બધું આગું.
તે આગું તો સજ ને.
હારે લેરો ઈવન પાસે હેરો તમે
ચોકમ બે હાલ
બે. હા, ઈ ઓફિસ ઉપર.
ઓફિસ ઉપર બે હાલ થાચ્યા લાગે નહીં રે.
ઓવા
એટલે બીક બીક તો નથી લાગી ને રસ્તામાં?
થાક તો લાગે જ ને તાન. અમે બીવાતા આવ્યો
હા, કાઠા છો તાન તો તમે.
તાન.
આ બે
શક્તિબા, કેમ માથું દબાવ્યું લે હોય લે? ઓ શક્તિબા.
માથું
અલ્યા,
કેમ માથું દબાવ્યું ભાઈ?
દબાવશો નહીં કે ડખો વધારે.
કશી થાક લાગી યાર, ઊંઘો ને મારા મેટર હતી ગામમાં પૂછો, મોટી મોટી મેટરો કરતા એટલે થાકીએ ને યાર અમે.
હા, તે આયા કી બત્તી અમે આપીને આયા, આપીને આયા.
હા, હાલ દીધી, હાલ દીધી બત્તી તો હાલ દીધી.
તા ફોન આવ્યો નહીં?
આઈ જશે.
ત્યાં ના આવશે?
એ તો કરો યાર, તમારે ભાઈ તમને ખબર, અમને શું ખબર? ફોન કરો તમે.
પણ હું ચો ફોન કરું આમ રાતમાં? એનો ફોન તો સ્વિચ ઓફ આવે.
બત્તી તો હાલ દીધી અમે.
હા.
હાલ દીધી બત્તી હાવ.
હા, તે નવરાવો તો આપણે ઓટો મારી આવીએ.
હંકા તાન કી હું નતો કહેતો તમને?
કે તારો ખરા પણ હું કરું?
તો આ તો ના પાડો, ના પાડો.
તમે જતા હો.
તમે જતા હો યાર, થાક લાગે તો જતા હો.
એટલે યાર ઓટો મારવા તો આવવું પડશે કે મારા હંગાત ચેલું?
અમારે સવારે બહાર જવાનું હોય, બહાર જવાનું હોય પ્રોગ્રામમાં.
હા,
મેટર છે, મેટર મોટી, અમારે સોલ્વ કરવા, મેટર કરવા જવાનું છે.
પણ આપણે વાર નહીં થાય યાર, ખાલી જોઈને આવતા રહીએ. ચેલું પાયું હોય, ચેલું બાકી હોય, મંગાભાઈને મળીને આવતા રહીએ.
તમે તો આવી જશે યાર એ રે.
ના, પણ હંગાત જીવા કયો.
આટલા લેવાના સવારે આટલા.
એ તો હું આપી દઈ તમને.
અરે 300 રૂપિયા નહીં, 3 લાખ.
તારે અલ્યા ડાબડી મોઢારો, આ તો 3 લાખ માગે અલ્યા.
તારો મેટર છે એવી તમને ખબર હે?
મેટરને પૂછો, ખાલી નોમ પડે અમારું પૂછો.
હા, તે માં હંગાત તો હેરો પણ તમે.
ના, તમે જતા હો.
ના ના, આપવું પડે શક્તિબા,
હું કર્યું?
મોન રાખો યાર.
જતા હો, જતા હો.
ના ના, જતા હો.
ના ના, મોન રાખો, આટલું જ આવી યાર, હું એકલો હું.
મોન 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 તો આપણા હમણાં કપડો બગડી જાય, ધોતી બગડી જાય હમણાં મોન મોન મોનમાં તો.
ભાઈ ઈવન કેવું થાય? આપણું નામ બન્યું પાહું કે બીવો ના.
હંગાત આવશે તો એ જ થવાનું એ. શું કરવું એ?
જીએ તો ખરા.
જઈએ હેડો, થઈ પડશે.
હો, કાઠી કાઠી કરી દો.
સાત કાઠી જ છે મારો જુઓ. હેડો, બી વાતા નહીં પાછા અમે છીએ બરોબર.
હેરો તાર. અરે યાર, હું બી વાતો માર તો પોતાનું છે રહી.
હા, એટલે બી વાતા નહીં, અમે છીએ.
લેરો હાર હેરો.
કોઈ લેવું જ લઈને ધોકો બોકો તમને બીક ના લાગે.
ના ના, હું કરવો ધોકો?
તમને બીક ના લાગે, અમને તો વધો નહીં.
તમે બે ડોન છો ને ગોમના, પણ મારા ધોકાની જરૂર હે? તમે બે લડો એવા હો ને.
અમે તો પોકી વાળી યાર, જીવો અમારા વગર યાર અધરો
જીયાબા,
હા બોલો.
તાને
તમે નહીં ડોન ગોમના બે જણા?
ડોના છું જ ને.
ડોન છે. કાલે જોવો તો આવી જજો. મેં મોટી મોટી મેટર સોલ્વ કરવા
ઓ વાહ,
હા, તે હેરો માં અંગાત તાને.
જવાનું હે. હેરો
હા હેરો.
હું તમારા બેના વચીને તો એમાં બેસી ર તાને.
ના, તમે સાઈડમાં રહો, હું વચ્ચે રહું.
તમે આગળ ખેતર તમારું, તમે આગળ છો.
એટલે અરે હા, આમ તો કે અમે ડોન છીએ ને, આ તો વચી પી હશે. હવે તો શું કરવાનું મારે?
ના
હોભળો, અમાર બેવાની જોડી જેવી છે.
તાને શક્તિબેન જીવા નોમ પડે ને ખાલી ગમો.
હા, રોમ લખમણ જેવી જોડી બનાવી.
તાને
તાને
હા,
તાને
લેરો તા હેરો, બી વાંચો ને હેરો અમે.
હેરો
કોમ આવરો, કોમ આવરો, નોમ મોટું.
હા,
તાને
અમારા માટે મેટ્રો તો અમે આમ ખાલી ચોકટી વગર સોલ્વ કરી દઈએ.
લેરો તા.
તમે આવું હેડો.
અલે યાર, ખભો દુખાય મારે ગલ્લામાં બેહી બેહીને આખો દાડો થાક લાગ્યો.
હા, આ આમાં સાઈડમાં ઉતારો.
અરે ચમ આમ કરો હોય યાર?
ના યાર, સાઈડમાં
આ નહીં વાઘ વાઘ વાઘ.
હા
અમારી જોડી છે યાર રોમ લખનની, એટલે પૂછો ઈવન નહીં જીવાબા,
હા, બત્તી બત્તી તમે
તાને
અમારી જોડી છે.
હું કહું શક્તિબા, બત્તી બત્તી તો આપીને આવ્યા હો ને પેલા ભાઈને?
હા, બત્તી હાલ દીધી ભાઈને, પોણી વાર તો થઈ ગયો ભાઈ.
હા,
બરોબર, હાલ દીધી, હાલ દીધી.
તમ પેલા જીવોભા મોઢું મર્યું, કોઈ ખબર નહીં પડતી યાર.
એ તો પેલું હાલ તો અમે પેલું શું છોકરા પીવરાય તો પેલું જ્યુસ, જ્યુસ કે
જ્યુસ.
ચોકન જ્યુસ પીવડાય પાછો તમારા હાથમાં.
જસ જસ કે શું કહેવાય ને, જસ કે જ્યુસ એવું કોઈક પીવરાય ગયું છોકરા,
જ્યુસ.
હા
એટલે એવું થઈ ગયું.
ઓ વાહ.
આ ડોહો પાવ ચા હટુડો અમારે એટલે.
હા
ગીત તો ગયો યાર અમે બે સારું આના કાંઈ તારામાં એટલે ગીત બી ગયો મસ્ત શું આવે.
જીવાબા ગાયન બાયન ગોકા હારું મને નહીં આવડતું યાર.
હા બોલો. તમે ગો ગો ગો, તમને આવડે યાર, તમે તો કલાકારો.
આ શક્તિબાન ગાવા દો.
ગો શક્તિ
મારે તો મોઢામાંથી અવાજ નહીં કરતો, ગીત તો નહીં કરતી, પેલું જોઈ એવું તે એવું કહેશો નહીં યાર, પેલા વાપરી જાય પેલો તાણે.
ગોકલે બીક ના લાગે.
ગો કે ગો, તમે ગો.
તઈ બે તમ ગાતાય નહીં, બોલતાય નહીં.
એવી રાતો અંધારી સતીને વાયક આયા હોજી, એ જે મારે જાઉં રે ધણી ના દરબાર મો.
હા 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 ના બરાબર. પેલા મંગોબા મારા મોડું થઈ છે પાછું મંગાબાનું મારા
આ ભજન ગાવું પડે રાતે યાર.
પેલા મંગાબાન ફોન જો ખુલ્યો.
પાછું નહીં ખુલે તો સ્વિચ ઓફ આવે.
સ્વિચ ઓફ છે યાર, બંધ થક તમે તો યાદ કરાવો.
અમે ઘર લઈ કર્યું તો
સ્વિચ ઓફ છે, સ્વિચ ઓફ નથી કહો કે તમે એવું બધું ઓન કરો તાણ પછી જો બધું
હવે સ્વિચ ઓફ છે આમ ફોન તો. તમે બે હારા કોક નવું કરીને આયા લાગો હો, મને એવું લાગે હો.
કશું નહીં કરી યાર અમે,
શક્તિભાઈ સાચું બોલજો હો,
કશું નહીં કરી.
કશું કશું
ખરેખર. સાચા પગ પાછા પાડો તમે.
ખબર પડવા મંડી યાર. એ કોમમાં કહેશી પણ આબરૂ જશે યાર, આપણે શું કરશું?
બીવો
બીવા તો આબરૂ જશે.
પેલા હોભરી રહ્યા હે.
અરે વાતો કરો હલે બે જણા,
એ તો એમ કહું છું, તમારા ભાઈ બીવાતા ના હોય,
એ તો ના બી હોય, મજબૂત છે અમારે.
અમે વાઘ છીએ અમે.
હા
આમ ફોને સ્વિચ ઓફ કરી દીધો ને.
તાણે
સ્વિચ ઓફ હારું ફોન તો હોય, સ્વિચ ઓફ કર્યું એટલે તો આપણે જવું પડ્યું. મારે તો મને લઈને હું કાપવું પડ્યું કે ફોન છે મારો બનાવો.
રમણભાઈ, હવે એક વાત કહું, કોઈ કહેવાની નહીં તમારે, પેલા કહેવાની નહીં કોઈને, પેલા કોઈને કહેવાની નહીં.
કે યાર ના ના કહું, ના કહું, માની સોગન બસ, માની સોગન, માની સોગન.
હા, તમારે માની શકન કહેવાની નહીં, માની શકન ખરેખર માની શકન ને કહી દઉં એવું તો પડશે જ, ખબર પડી જ જશે. મંગોબાન જોયા જ નહીં આપણે તો જ્યાં
અમારે ગોમમાં આબરૂ જશે.
ના જાય, હું શું નહીં જાય,
જશે જશે.
નહીં જાય, જશે તો જશે દાડો જીવ જીવ જશે તો હમણાં શું કરશું? મરી જઈશું તો પેલું પાછું આવશે તો કને
આટલે રિટર્ન થઈ ગયા આપણે.
થવ. એ કોમ કરો તમે, જો હારું મારા અત્યારે કોમ કોક યાદ આવી ગયો નહીં જીવા બાબા તો જવાનું તો તઈ જો.
ઈવન મોકલી દઈએ. ઓવા ઘેરે ફોન આવ્યો, ડોશી મોડી પડી
તારે ફોન આવ્યો પાછો.
આ વાયબેટ, મેં આ વાયબેટ હતો, મેસેજ આવ્યો હતો,
તારે.
અલે અમે શેઠ પોક્યા ઈ અમે યાર.
મેસેજ આવી ગયો, મેસેજ આવ્યો હતો, મેસેજ આવ્યો હતો, ફોન તો આવ્યો.
એટલે શું હા,
ડોશી હારી સિરિયસ થઈ ગઈ છે
એટલે તમે જો, અમે જઈને આવીએ દવાખાને.
એટલે ડોશી સાપરા ઉપરથી પડી હતા રે.
લ્યા હારું આ બે જણા કોક નવું કરીને આયા લાગે છે ને મને કહેતા નહીં, ખોનગી દબાવું છું વાત આરે હો.
ના ના, હેરો હેરો, આઈએ જઈને હેરો.
ના, જતા હો,
ના ના, તે જો
ના ના યાર, તમે લીધા કે જવા દો યાર.
જતા હો.
ના યાર, એ જીવાબા આવો કે યાર, યાર હું નહીં આગું યાર, ખેતર નજીક આવવાતી હોય યાર.
હેડો તાને. અને ઈ કે હાલો પેલો ભૂત રે કોક વાત એવી વાપરી હતી અમે.
અલે આ કોને કીધું આવું તમને?
આ પેલી કણજી કણિયા તમારે આ તમારા ખેતરના બહાર રહીને.
ઠીક કંજી જીવાબા. ના ના યાર, તો એ તો કોઈ ના હોય યાર. હું તમે યાર ગપ્પો મારો હોય યાર.
ખાલી આવો તો ખરા,
અરે હું શું રંગા તમારાની બીક લાગે હે યાર.
અરે મોટી મોટી ફાળો જોઈ જાય ને ધોતી પહેર બગાડી નાખવાનો કે અરે
જોવા તો જો ખાલી.
એ કણજી કણ ભૂત અમે હું દોઢી ફૂટા અમે જોઈ ગયા યાર. એમાં અમે પાછા હતા, બત્તી હાલની બત્તી પડી ગઈ અમારે તો.
ઓમ કરજો, હોભળો, ઓમ કરજો તું
અલે યાર તમે હું યાર જૂઠું બોલો હોય યાર.
બત્તી હાલીને પડી ગઈ બત્તી અને પાછા આવ્યા હતા અમે તો.
આ તમે ગલ્લા તો તમે બે જણા ફાડતા હતા મોટી મોટી. હા
કરીને રાખો.
જીયાબા, ગલ્લા કે હતા કે અમે તો ડોન છીએ ને ગોમના, અમે તો ના બીવાઈએ રાતે, ને તમે તો આવી ફાડતા હતા ગોમમાં તું.
હા,
પણ વાઘ છીએ અમે, પણ આ તો ભૂત હતું યાર.
અલે આ ભૂત હોતું હશે, તમે બે જ ભૂત જેવા લાગો હો ને.
ઓમ થઈ જાય.
આ તો આપણે બે ભૂત જેવા ગયા યાર. મારશી ભમાવું ભમાવ ગોઠિયા ખવડાવી નાખવાનું.
તમે ના, તમે એક વસ્તુ કરી આવો ના તમે
અલે એ જીવાબા તો જો હો.
ઘેર
અલે ઘેર ના જવાય, મારે પેલો ભાઈ અમુક જોવું પડશે, મારે શું કરે કહું નહીં કરતું.
જ્યો
ચોકન જો અધર.
આ મને તો મળ્યો જ નહીં યાર.
અરે યાર હું ગપ્પો મારો હોય યાર.
હાચું જ્યો
તાન યાર જઈને આયા પણ અમે અમે દોઢી ભાઈ ભૂત જોઈ ગયા અમે પાછા આવી ગયા સમજી યાર.
તમે શેતમ જતા ખરા? અરે યાર તમે
કહી દો, હાચું કહી દો.
કઈ કઈ તો દીધું ભૂત જોઈ ગયા હતા.
સાચું કેમ બોલ્યા ના તાની યાર ગલ્લે યાર.
એ તો એવું તો રહેવાનું ના.
આ સાતીના ધબકારા વધી ગયા ભૂત જોઈ ગયા પૂછો હું તો પડ્યો તો ઈકણે.
હું તો હવાઈ ઢોલ વગાય તમારા બેનો ગમો જઈ.
ના યાર, આબરૂ ના કાઢતા.
ના ના યાર આબરૂ નહીં કાઢવાની બોલ.
પૈસા જેટલા લેવા બોલો,
પૈસા ના પૈસા પૈસા નહીં આલવાના. દે પેલા તમારા ભાઈને ગોતે ગોતીએ.
આબરૂ જશે હવારે.
આમાં મંગો ભાઈ
ના જાય ના જાય હું કમ જઈએ મંગો ભાઈ જોતા યાર. આ તો કહેતા નહીં તમે હવારે કોણ કહેતા નહીં બરો.
હેઠ્યો તમે.
આ એ વોકો થઈ ગયો ભૂતનું નામ વાપરીને તો એ વોકો તો થઈ ગયો.
હું આખો ના થઉં.
એક ખભો બે ગયો,
ના ના બીવાતા નહીં તમે બરોબર. અમે છીએ વાઘ જેવા માણસો છીએ અમે બરોબર નહીં કે ઉપર છે ને કાં તો કાલ આબરૂ જાય આપણી યાર.
આબરૂ જવાની જ છે, આમ
કશું નહીં પણ હું આપણે કોણ નહીં હોય
જવાની.
હું આપણે કોણ નહીં ના હોય આપણા જોડે.
એ બે હું વાતો કરો લે ફોનથી.
એ તો એમ કહીએ કે અમે છીએ બીવાતા નહીં મંગા અમે ગોતીએ કે હોવે.
હમ પેલા તમે એમ જોવું આવડું આવું તમે
કોણ એ તો મારા સિસ્ટમ
એને આમ આમ દોઢું જોવાની સિસ્ટમ છે એની. એ
અમુક ટાઈમ હું અમે થઈ જાય ને અમુક ટાઈમ હું અમે થઈ જાય.
આ પેલી કંજિયા બા થઈ એમાં તો આમ દોઢું નહીં જોતા તમે. હા
ના ના, હું વાઘ છું.
કંજીનું તો નોમ ના લઈએ, કંજીનું તો નોમ ના લઈએ. હું જજુ આમ ભૂલ્યો જ નહીં એ દ્રશ્ય જ
બીવાતા ના હો, તારે કાઠા થઈ જજો પાછા.
શું. હા
કંજીભાઈ બીવાતા ના નાસ્તા નહીં હો.
હા, એમ બી વાત આવ્યું.
ઓહો નકલ ઓછા માર્યો તો બે જણા પાછા. તમે તો પાછળ પડો હતી.
અરે શક્તિભા.
કંજી આવી.
ચોકર આવી હ.
આવી.
ચો હ કંજી?
આવું.
બતાવજો મને કંજી હું છે, બતાવો બતાવજો.
કણચી તો આવી ગઈ હો મારી હારી.
આવો ચોકર હ ભૂત, બતાવજો મને.
ભૂત તો આ હારું નહીં, કોઈ નહીં, આ તો ગલી મસ્તી કરતા તમારી યાર. તમે બી હોય ને એટલે મસ્તી કરતા હતા, કશું નહીં, કોઈ છે જ નહીં ને અમારે તો કરતા બી હોય ના એટલે કે આવું કહેતા હતા અમે.
આવ્યો.
હું આવ્યું?
અવાજ ના આવે તમે કોઈ?
ના.
અવાજ આવ્યો.
જીયાબા.
ચોકર આવ્યો હ.
હા જીયાબા, આપણા કોણ તો નહીં બોલતા.
આ જગ્યા પર ઓમ જવા દેતું નહીં, નોમ આવા દેતું એ નહીં.
અલે આ તમે બે હોય તો ડોન થઈને મારે તો પથારી બેવડી લે.
ના યાર, ચલો.
આવ્યું.
અલ્યા નહીં આવ્યું, એ તો પેલો ઓદરો કૂદતો હશે નભો.
જો લ્યો.
અલ્યા ચો હલે છે?
જો.
એ તો વાયરાનું હલે છે, હું હલે હ? વાતાવરણ.
હેરો શક્તિમાં હેડજો.
અલ્યા જીવાબા, તમે તો યાર તમ શેપટીઓ પારો હોય યાર.
જીયાબા જીયાબા, અત્યારે તો દેખાણું નહીં મારું હારું. આપણે તો અત્યારે તો હતું જ.
હા લ્યો.
ચો હલે છે લે હારું?
આવું લ્યો.
તો કને હલ્યું?
પવન છે, પવન, પવન છે,
આ જો.
એ તો પવન હોય મો હલે છે.
પવન છે, પવન, પવન. આ દેખો પવન છે તો કશું દેખાતો નહીં પવન છે.
તો કને હલે હ?
નહીં નહીં, પવન હતો, પવન તો ખાલી મસ્તી કરતા હતા અમે. તમને ત્યાં બી હો ને એટલે.
કોક બોલે તો છે હારું, આ બે જણા કી વાત સાચી છે, હારું કોક બોલે તો સારું હો.
કોનું ડખો જીવ.
કોક બોલે તો છે આ બે જણા કી વાત, પણ હું બૂમ પાડે ને તો અરે બે નાસી પા મને મિલી જ નાસી અરે. એટલે બોલવું નહીં હાલ આપણે કશું. હું બોલે હલ્યા?
એ તો જીવડો હશે.
હા.
જીવડો. પેલા મંગાબેન તમારે ગોતવાના.
શક્તિભાઈ
હા, હું હલ્યા કેમ બે જણા? અલે આ ચમ તમે બે નાહો હલ્યા?
આપણે કોઈ બી હોવું પડશે, તમને તો બીક લાગે હોય કની યાર.
તો સર કશું નહીં પાછળ તું.
પેલા મંગાબેન ગોતીએ તમારે હજુ જલ્દી ગોતી ગોતીને જતા રહીએ.
હેરો કહું છું હેરો.
મંગો ભાઈ માર તો શું કરતા હશે?
ચોક્કસ છે તમારે
તમે તો મારું ડખું કર્યું.
અલ્યા ના થાય ડખો, હું શું નંગાતી યાર.
ગોતવું તો પડશે હારું.
હા ગાતી જાવ.
બસ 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 બસ, મારી વાત વાપરો તમે, બીવાશો નહીં.
તે લઈ પાછા વયા હતા તમે.
હું શક્તિભા ને જીવોભા બે વાઘ જ્યાં માણસો છે, બીવાશો નહીં તમે.
તમે તો બત્તી આલવાય નહીં મારા ભાઈને તો એ બે જણા કયો અમે ડોન છીએ ને.
હા, બત્તી મારા ભાઈ પડી ગઈ યાર, બીવાઈ જાય બત્તી પડે.
પડી જાય.
પેલું હાલ આમાં હતા ને એકદમ આમ આવી ગયું ને એટલે માર તો હોશ જ હતા અરે મને ઉપાડી પકડીને દોડ્યા એ.
હા તો એ બે, હા તે મો મંગાભાઈ જોડી રહે ને તો એ બે જણા એકલા તો અલ્યા નહીં આવ્યું લે,
આવ્યું
નહીં આવ્યું યાર, નહીં નહીં આવ્યું.
પેલું આવ્યું જો.
નહીં આવ્યું.
જોયું નહીં કે હું નહીં આવ્યું. કહું જોયું નહીં કે હું જોઈ ગયો, પણ જોવાય જેવું નહીં.
મને તો બીક લાગે.
મંગાબેન ગોતવાને જોવાય જેવું નહીં, ગોતવું નહીં. લ્યો મંગાબેન ગોતી આપણે.
પેલા મંગાભાઈ ગોઠો.
હા તે મંગાબેન તમારે ખેતર તો કયો યાર, અમે તો ભૂલી ગયા હતા મોની મનો.
હા રહ્યું ને તમે બતાવું હું ખેતર.
મારું હારું આ રીત આ આમ થઈને તો ચોક જવાનું તમારા ખેતરમાં.
ઓય ઓય
અહીંયાનો અહીં
શક્તિબા.
હા, બોલો.
જીવાબા, શક્તિબા તો હું તો નોમે ભૂલી ગયો, એટલો બધો બીવાઈ ગયો છે, નોમે હું તો ભૂલી ગયો. મુસ્કો.
એટલે હે હેડો કરે જલ્દી મોડું કરે આગળ.
આઈએ આઈએ.
રાત દાડો ભેગા રહો, નોમ ભૂલી જો.
એટલે આ પેલું જોઈ ગયું નોમે ઓખેથી અમે આમ જતું હતું. હું શું કહું, ઈવન જવા દો કે આગળ આપણે પાછા પાછા જઈએ.
હા, આગળ ઠેલો ઈવન.
આવો.
જો કે ભૂતનું નામ આપણી તો દોઢો થઈ ગયો અને પાછો આપણને કે બીવાઈ ગયો.
હા, બરોબર.
લે મંગાભાઈ, ઓ મંગાભાઈ.
જીઓ.
એટલે એ બુમા પાછો ને કે ચમ બીવો હલે બે જણા લે.
એનો
મંગાબા, ઓ મંગાબા.
ઓણો મંગોબા પેલો ભૂત જોઈ જાય છે ને.
આ મંગોબા તો હા તો દેખાતા નહીં માર તો મંગોબા.
ઓવા.
હા રાચી, હું શું કહું, મંગાબા પેલો ભૂત જોઈ જાય છે તો ચોય દોડી અડે છે ને પાછા અરે મંગાબા બૂમ પાડે.
હા, બોલો.
એ જીયાબા, શક્તિબા,
હા, બોલો.
હા.
આપણે મંગાબા હારા હોકવા પછી મંગોબા ખેતરમાં દેખાતા નહીં.
હા, તે ઓમ ગોતી હાલો, આજે તમારા ખેતર હારી જ છે કે ગોતી મેરો.
હા હા,
ઓવે.
અરે હું અહીં હેરો.
શેડું આ બાજુ આ બાજુ.
એ આ જોજો પાવે હેરો પેરો હોય ના મોય.
તમારે તો શેઠો વાટલાની વચ્ચો જ છે ને, શું શેઠું બેઠું
અલે અહીંયા મંગાબાન પોણી વાળા મેક્યા પણ મંગોબા બે તો નાહી ગયા, દેખાતા જ નહીં.
આ શેઠા વાટવા નાખો.
હા, તે તમે ઓમ જો ગોતવા, અમે બે જણા બે ભેગા ઓમ જઈએ અમે.
હા
ઓવે ઓવે.
હાવ.
હા, તે બૂમ પાડજો મને મંગોબા મળું તો.
હા, તે તમે જો.
હો.
હો, હું શું કહું, આપણે ગોતું આટલા ઉભા જ રહીએ, આપણે તો બે જોયું એટલે ટક્કર નહીં જીલાય હતી આપણે તો.
હાવ.
એટલે એ તમે ગોતજો, અમે આમાં કાં જોઈએ છીએ.
ઈવોનો ભાજો.
એ હાર બૂમ પાડજો તમે.
હા, પાડશું પાડશું.
આ બાજુ હેરો કે એ બાજુ છો જો હો.
તો ઉભા રહો, આટલો નહીં જવું આપણે, એવું ગોતવા દો. તે ગોતો, એકાને ગોતો. આટલો ઉભા રહો આપણે, આટલો ઉભા રહીએ.
મંગાબા, ઓ મંગાબા. લ્યા મંગોબા તો ઊંઘ્યા લ્યા વૈકન લ્યા. અરે શક્તિબા, ઓ જીયાબા,
એ હા,
હા, બોલો.
અલે આવો આવો જલ્દી જલ્દી ઓય આવો જલ્દી જલ્દી દોડ્યા દોડો કે લે જલ્દી દોડો લે.
હા હા. એ હું દોડવાનું યાર.
શું થયું?
અલ્યા મંગોબા તો પડી ગયા અમાર તો.
અલ્યા તમે તો ફોનમાં આ તો આરામથી એસીમાં ઊંઘ્યો એટલે ઊંઘ્યો ને યાર એ તો તાણે.
અલ્યા પોણી નિવારી હોવાનું કોક થયું લાગે લે.
ઉભા.
અલ્યા જીયાબા જોજો, હૃદય ચાલુ બંધ.
જતા રહ્યા.
અલે એ આવું ના કહેતા ને કે મારા લોચો પડશે.
નક્કી મારશે પેલું દોઢી પડાળું ભૂત જોઈ ગયો હારે, નક્કી તમે જુઓ નક્કી.
હા
ગમત કરું.
ફોન બોન નાખો કે યાર એ
યા શું થયું?
હું સોના નાખજો. મંગાવા.
અલે એ મંગા ઊભો થા.
હું તો કરું.
અલે તું તો કને તને હું કરવા મોકલ્યો હલે મી?
ઘેર.
એસીમાં એસીમાં તારો ભાઈ એસી મૂકી છે તો એસીમાં, તું તો એસીમાં.
હા કોણ
જીઓબા.
હું થયું તને? હું થયું લે
અરે એ બધું ભૂત જોઈ પેનાય પેનાય લેબડા કણ.
ચોકન?
બાબા
અલે આ
હા, બોલો.
જોયું ને, આપણે જોયું તું ને,
એ જીવાબા પકડો કે પેલા બહાર કાઢી દેવાનું ખેતરમાં. અલે તમે બે.
જબરજસ્ત હતું યાર.
હા હા હા, ટોકન નભો થઈ પકડો કે લે જીવાબા ચમ પકડી?
હું તો બીવાઈને આવતો રહ્યા બાદ.
અલે આ
બોલો.
કહેતા નતા અમે, તે મોનતા નતા.
જબરજસ્ત યાર.
અલ્યા પણ અત્યારે તો આનું તો બહાર કાઢો તમે.
પકડો જીવા, પકડો પકડો જીવા, પકડો
તમે લઈ દો.
અલે પકડો જીવાબા.
જબરજસ્ત એ તો ભૂત.
પકડો.
કાઠું કર્યું અરે માટો હોય લે.
શક્તિબા પકડો ખરા.
રામ સિયા રામ ભજન ગાવા દો, મને તો બીક લાગવા માંડી અમે.
અરે શક્તિબા ચમ ઓમ કરો તમે?
હે પકડો તમે બે જણા.
તમે શું કહેતા કે શક્તિપાન પેલા બે જીવો પર બે, તમે તો યાર
અરે અરે તો બત્તી લઈને મોકલ્યા હતા પણ આ તો પાછા આયા હતા.
આયા તા અમે યાર, આયા તા અમે તો. એ જબા આયા નતા આપડે તો
આ તને
ચોકણ આયા તમે તો?
તમે દેખાડા જ નતા ને.
તમે તો જોયા નહીં બી.
અમે યાર ભૂત જોઈને ના દોડી હેડ્યા હતા, આયા તને ગમે તો તાને વચ્ચે અમે તો રસ્તામાં જ જોઈને આયા હતા.
તમે જોયું ચોકણ?
અરે મોનતા નતા ભાઈ,
અમે તો લેબડો જોયું યાર.
અમે તો કંજીએ જોઈ તાને.
લ્યા તમે તો લોચા માર્યા છે યાર.
હવે જબરજસ્ત હું તો દોડ્યો તો બરાબર નો.
હા તે ફોન ના કર, ફોન ચમ સ્વિચ ઓફ કરી દીધો તમે?
તાર ફોન તો સ્વિચ ઓફ થઈ ગયો.
અલ્યા હું સ્વિચ ઓફ થઈ ગયો? સમાચાર લેવા હોય તો મારે બે હારવા પડશે હો આગળ.
નક્કી આજે મોદો પડવાના મું નહીં
ગનાળા નાખે.
હા
રે બે અમે, મારે કે હું એ જોઈ તો
હવ
ના ના થોડા બેહારીએ, પેલા ગન્નાળા લઈ જઈને થોડા બેહારીએ, એવું થોડું હોશ આવે.
ગયો છું. ના ના બે આવું નહીં,
ગનાળા ઠેલી મેલે
ના ના થોડા હોશમાં લાવવા પડશે યાર.
નાખી દે મોય.
નાખી દો કે અંદર જ.
હવ
તમારે તો ખેતરમાં તમે યાર શું રાખો યાર, જોજો
અલ્યા યાર શું કરે કયો, આ વરસાદે આવતો નહીં ઓન મારા પોની વાળવા મેકવા પડ્યા તો હોય તો મારે તો ડંકો કર્યો.
આ એમ ફોન યાર બંધ થઈ ગયો ડોકલું.
હું તો કદી ના આવું.
હા
આમાં કદી ના આવું પાણી વાળા. હું તો ના આવું.
ચમ
પૂછો તું યાર.
રોયા તમારે તો ભાઈ મંગુબા
તાર
હા રોશિયો ને એ તો કરીએ ભૂતનું તો આપણે.
કેવડા મોટા રોવું પર કેવો લાગે અરે તો.
કદી ના આવું હું તો.
રસ્તો થાય તો ભૂલી જાવ પડો.
ઓ વાહ, એમ સોજો હો.
ચાલશે.
બેજો અરે બે હારો કે બે હારો કે એમાં ભાઈ બે હારો તો મને બે તો ગાડું કા લઈને આવ્યો હું યાર.
ઠેલી મેલો ઓનમ.
તમે
અંગાત તો અમે જ બી હોય ગયા યાર, પેલા અમન લઈને આયા.
આ લાલ લાલ ડાઘો છે નો થયો હો ઓન મહિનામાં.
ઓ ભાઈ, ઓ ભાઈ શું થયું? તને હોપ ચડ્યો?
એ ભૂત જોયું નહીં હું. હવે તો આવે.
આવ્યો અવાજ.
અવાજ આવ્યો?
ઓ વાહ,
હું અવાજ આવો હજુ.
એ જો આપણે રસ્તામાં અવાજ આવવા માંડે કોઈ હવે ઉભા તો ઉભા તો તમે એટલે જોઈ લીધા અમે.
બીહો આ નહીં બે
તમે જીયાબા ટોકન મોટી મોટી વાતો કરતા રહો હોય તો ભેટ જેવા થઈ ગયા હો.
બેહારો બેહારો
બાથો
ઉભા થો, ઉભા થજો, ઉભા થો.
બેહારો. એમાં લઈ જવાનું આને ઘરે.
ઘરે ઘરે આપણે ઘરે લઈ જવાના ઊંઘા પછી
ધારવા પછી ઘેર લઈ જઈ.
હઉ
હા
ઘરમાં.
હઉ હેરો ઘેર.
એટલે ઓમ રસ્તો તો ભૂલી ગયો પડે તમે, અમારું ઘડી ઓમ લઈ જાઓ રસ્તો પેલા તમે જુઓ અંધારામાં.
દેસા ઓમ થઈ ગયા.
અલ્યા જો જાય રસ્તો અત્યારે ઘેર પોકાણ કરજો તમે.
તાને ઓમ જે તાને
ભૂત જોઈને તો ઓમ થઈ ગયો.
એ અવાજ આવ્યો પછી દોડો તો દોડો. ના ના, અવાજ આવ્યો.
દોડશો ના, આ નહીં તમારી જીવોમાં.
અવાજ આવ્યો નહીં યાર, જીવાબા જીવાબા.
હા, બોલો.
જવા દો કે અમે આપણે જતા રહીએ.
હા, ઘેર હેડો આપણે.
એ હેલો, જો.
અરે એ!
આયા આયા આયા.
અરે અરે, બે તો પાછો કાઢે રે.
ના ના, અરે અરે, મમ્મી વાત પાછળ તમે બીવો ના નહીં તમારે.
વાત જંગલમાં ફરે.
શક્તિબા.
આગવાના દે ગળવો ગોડો દુઃખની વેળા.